જે વ્યક્તિ પ્રકૃતિ સાથે જોડાયેલી રહેશે એ સ્વસ્થ રહેશે, જે પ્રકૃતિથી દૂર જશે તે અસ્વસ્થ થશે તેવું જણાવતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી. ઓર્ગેનાઇઝર વીકલી દ્વારા ગુજરાત યુનિવર્સિટીના સહયોગથી અમદાવાદમાં આયુષ્માન ભવઃ સંગોષ્ઠિનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વસ્થ રહેવા માટે ત્રણ ઉપાય આવશ્યક છે: મિત ભૂખ, હિત ભૂખ અને ઋતુ ભૂખ. ઓર્ગેનાઇઝર વીકલી દ્વારા ગુજરાત યુનિવર્સિટીના સહયોગથી અમદાવાદમાં આયુષ્માન ભવઃ સંગોષ્ઠિનું આયોજન કરાયું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આજે આ સંગોષ્ઠિનો શુભારંભ કરાવ્યો હતો. ભારતમાં સસ્તી, સુલભ અને સંપૂર્ણ સ્વાસ્થ્ય સેવા વિશે વિચાર વિમર્શ કરવા આયોજિત આ સંગોષ્ઠિના શુભારંભે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે જે વ્યક્તિ પ્રકૃતિ સાથે જોડાયેલી રહેશે એ સ્વસ્થ રહેશે, જે વ્યક્તિ પ્રકૃતિથી દૂર જશે તે અસ્વસ્થ રહેશે. દરેક વ્યક્તિએ પ્રકૃતિની વ્યવસ્થામાં વિશ્વાસ રાખવો જોઈએ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે સ્વાસ્થ્ય એ જીવનની મહત્વપૂર્ણ વિદ્યા છે. પહેલું સુખ તે નિરોગી કાયા. માનવ શરીર સ્વસ્થ તો જ ધર્મ, અર્થ અને કામ વ્યવસ્થિત થશે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે.